નમસ્કાર ખેડૂત મિત્રો, આ ખેડૂત પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રોએ પોતાના ઘરે જીરું રાખ્યું હોય તો દરરોજે દરરોજના જીરાના બજાર ભાવ જોવા માટે તેને મોબાઈલમાં અમુક વિડીયા જોતા હોય તો આપણી ચેનલ સારામાં સારી છે, તેમાં દરરોજે દરરોજના જીરુના જે વિડીયો આવતા હોય તે તમે જોઈ અને તમે જીરુના ભાવ શું છે તે જાણી શકો છો. અને બીજા બધા જે યુટ્યુબમાં ચેનલો હોય તે શનિવારે અને રવિવારે પણ જીરુના ભાવ મૂકતા હોય. જણાવવાનું કે જે શનિવાર અને રવિવારે એડ બંધ હોવાથી ભાવ આવતા નથી, પરંતુ એ સંપૂર્ણપણે ખોટા ભાવ કહે છે. તો આપણી ચેનલની અંદર સોએ સો ટકા સાચા એવા સોમથી શુક્રવાર સુધીના ભાવ આવશે. તો નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખે અને બીજા લોકો સુધી શેર કરો, જેના લીધે તે પણ જાણી શકે કે આજે જે તારીખ હોય તે તે તારીખના જીરુના ભાવ શું રહેલા છે. તો ચાલો શરૂ કરીએ, ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના ભાવ આજે શું રહ્યા છે તે વિશે જોઈએ. રાજકોટ ચાર હજારથી બાવનસો, ગોંડલ સોત્રીસો એકથી પાંચ હજાર એક, જેતપુર સત્યાવીસો એકત્રીસથી અડતાલીસો એક્યાસી, બોટાદ પાંત્રીસોથી પાંચ હજાર, વાંકાનેર સત્યાવીસોથી સુડતાલીસો નેવું. ત્યાર પછી આગળ વાત કરીએ તો કે અમરેલી બત્રીસોથી પાંચ હજાર બસો ને સિત્તેર, જસદણ પાંત્રીસોથી અડતાલીસો, કાલાવાડ ઓગણચાલીસોથી છેતાલીસો નેવું, જામજોધપુર ચાર હજારથી ઓગણપચાસો એકત્રીસ, જામનગર પાંત્રીસોથી અડતાલીસો નેવું. ત્યાર પછી આગળ વાત કરીએ તો કે જુનાગઢ ત્રણ હજારથી પાંચ હજાર પચાસ, સાવરકુંડલા આડત્રીસોથી ઓગણપચાસો, તળાજા ત્રેપનસો ચાલીસથી ત્રેપનસો ને એકતાલીસ, મોરબી ચાર હજાર એકસો વીસથી સુડતાલીસો, બાબરા બેતાલીસો સાઠથી ઓગણપચાસો પચાસ. ત્યાર પછી આગળ વાત કરીએ તો કે ભેંસાણ ત્રણ હજારથી છેતાલીસો, દસડા પાટડી ચાર હજારથી ઓગણપચાસો બાવન, લાલપુર બત્રીસો સાઠથી સુડતાલીસો દસ, ધ્રોલ તેત્રીસોથી સુડતાલીસો, માંડલ તેતાલીસો એકથી અડતાલીસો ને પંચ્યાસી. ત્યાર પછી આગળ વાત કરીએ તો કે ભચાઉ ચુમ્માલીસોથી એકાવનસો, હળવદ આડત્રીસોથી પાંચ હજાર, ઊંઝા બત્રીસોથી ત્રેસઠસો ત્રીસ, હારીજ એકતાલીસોથી પાંચ હજાર, રાધનપુર ચાર હજારથી ત્રેપનસો. તો ખેડૂત મિત્રો, આ હતા જીરુના તમામ ભાવ. નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખે. ધન્યવાદ.